ઓસ્ટ્રેલિયા વાળો લઈ લીધી મજા. નમસ્કાર દોસ્તો, હું છું મહેશ અને સ્વાગત કરું છું તમારું ક્રિકેટ પંચાયતમાં. Border gavaskar trophy ચાલુ થયા પહેલા ઓસ્ટ્રેલિયાવાળા એટલો હોબાળો કરતા હતા કે અમારી ટીમ તો ઓસ્ટ્રેલિયા cricket રમવા નહીં પણ ફાફડા તળવા જઈ રહી છે. એમના ખેલાડીઓ અનુસાર તો એડમ ગિલક્રિસ્ટના મતે ત્રણ જીરોથી ઇન્ડિયા હારે છે અને રિકી પોન્ટિંગ તો એમ કહેતા હતા કે ત્રણ એકથી ઇન્ડિયા હારે છે અને the Pushparaj world fire David વોર્નરના મતે આપણે ચાર જીરોથી હારી રહ્યા છે. પણ બધાના દાવા ધરાને ધરા રહ્યા અને આજનો ખેલ શરૂ થયો. અને બુમરાહભાઈ આવી ગયા ફોર્મમાં. ખેલમાં ત્રણ રન જોડ્યા અને બુમરાહભાઈએ વિકેટ કીપરને આઉટ કરીને પર્થમાં ખોલ્યો પંજો. આમ તો પર્થની વિકેટ બુમરાહભાઈને સૂટ કરે છે, પણ આપણા બુમરાહભાઈ હર મેદાનના સુપરસ્ટાર છે. બુમરાહનો ટેસ્ટ એવરેજ વીસ પોઈન્ટ સત્તર છે. એકસો સુડતાલીસ ટેસ્ટ cricket હિસ્ટ્રીમાં એક જ એવો ગેંદબાજ છે જે બુમરાહથી આગળ છે. બીજું બધું તો છોડો, ઓસ્ટ્રેલિયાના બોલરો Pat Cummins, Hazlewood, Starc, Nathan Lyon એમનાથી પણ એવરેજ સારો છે. ત્યારે જ તો કહેવાય છે બૂમ બૂમ બુમરાહ. આઠ વિકેટ પડ્યા પછી ઓસ્ટ્રેલિયાએ થોડી ફાઇટ બેક કરી. હર્ષિત રાણાએ બે વિકેટ લીધી અને ઓસ્ટ્રેલિયા એકસો ચાર રન ઉપર ઓલ આઉટ થઈ ગયું અને આપણને લીડ મળી ગઈ સુડતાલીસ રનની. અને હવે વારો હતો આ લીડને મોટી લીડમાં ફેરવવાનો અને આ ભરોસા ઉપર સાચા ઉતર્યા કેએલ રાહુલ અને યશસ્વી જયસ્વાલ. યશસ્વી જયસ્વાલ ઓસ્ટ્રેલિયાની ધરતી પર બનાવ્યો પહેલો રન અને કેએલ રાહુલે દેખાડ્યું કે પહેલી ઇનિંગમાં જો ચીટિંગથી આઉટ ના આલ્યો હોત તો આ ઇનિંગમાં એનાથી પણ વધારે બઢત હોત આપણા પાસે. ઇનિંગમાં બે જણા એટલા પરફેક્ટ લાગતા હતા કે ઓસ્ટ્રેલિયાવાળાને અપીલ કરવાનોય મોકો ના આપ્યો. અમુક લોકો તો એમ કહેવા લાગ્યા કે હવે ટેસ્ટમાં આ જોડી ઓપન કરે, રોહિત ક્યાંક નીચે જગ્યા ગોતે, આવું લોકો કહે છે. મને તો આ પરફેક્ટ ઓપનિંગ જોડી લાગે છે અને પૂરા સેશનમાં એક પણ વિકેટ ના ખોઈ. મને તો આ સેશન ઓસ્ટ્રેલિયાને હરાવે એવું લાગે છે. ચાનો સમય થતાં ઇન્ડિયા ચોર્યાસી જીરોમાં, જેમાં જયસ્વાલ ચાલીસ રન અને કેએલ રાહુલ સાડત્રીસ રન બનાવી નાખ્યા હતા. ઓસ્ટ્રેલિયાને લાગ્યું કે ચા પછી શકૂન મળશે, પણ શકૂન તો આપણને મળ્યું રાહુલ અને જયસ્વાલને રમતા જોઈને. જયસ્વાલે પહેલા ફિફ્ટી પૂરી કરી અને રાહુલને જોઈને તો આનંદ. દિવસનો ખેલ પૂરો થતાં ઇન્ડિયા એકસો બોતેર રન અને ટોટલ લીડ બસો અઢાર રને પહોંચાડી હતી. યશસ્વી જયસ્વાલ નેવું રન અને કેએલ રાહુલ બાસઠ રન પર not out છે. આશા છે કે કાલે બેના શતક જોવા મળે. જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક અને ફોલો કરતા જજો. જય ગરવી.